નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડના સહયોગથી ઉના યોગા કેન્દ્રમાં SOS hospital Mahuva healthcare foundation દ્વારા મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના સહયોગથી ઉના યોગા કેન્દ્રમાં SOS hospital Mahuva healthcare foundation દ્વારા મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ઉના શહેરમાં આવેલા યોગા કેન્દ્રમાં ઉના શહેર, તાલુકા તથા ગીરગઢડા તાલુકાના લોકોની આરોગ્ય સુખાકારી માટે ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું હતું. મફત સર્વરોગ નિદાન કેમ્પના સહયોગી શ્રી આયોજક શ્રી ઉનાના માનનીય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડના માર્ગદર્શન હેઠળ SOS hospital Mahuva healthcare foundation દ્વારા મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એસઓએસ હોસ્પિટલના મહુવાના ઉપક્રમે યોજાયેલા કેમ્પમાં દસ નિષ્ણાંત ડોક્ટરશ્રીઓએ સેવા આપી. ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા આયોજિત વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પમાં ત્રણસોથી વધુ દર્દીઓએ લાભ લીધો. ત્યારબાદ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા યોગા કેન્દ્રમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધારાસભ્યશ્રીના પુત્ર શ્રી વિજયભાઈ રાઠોડ, રવિભાઈ રાઠોડ, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશ બાંભણિયા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લખમણભાઈ બાંભણિયા, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, ઉના તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાંભણિયા, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ રાખોલિયા, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ પ્રવીણભાઈ સાંખટ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ કારિયા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ વિવિધ મોરચાના સંગઠનના હોદ્દેદારો અને દર્દીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Manu Kavad, T V news Gujarati, Gir Gadhada.